Hello friends, welcome to Apnu Rasodu. આજે હું તમારા માટે લઈને આવી છું કોઈપણ લોટના ઉપયોગ કર્યા વગર, ગેસ ચાલુ કર્યા વગર બની જાય એવી એકદમ સુપર હેલ્ધી અને ટેસ્ટી માટલા કુલ્ફીની સરળ રીત. આ માટલા કુલ્ફી આજે આપણે કોઈપણ ક્રીમ, કન્ડેન્સ મિલ્ક, કોર્નફ્લોર કે કસ્ટર્ડ પાવડર વગર બનાવવાની છે, છતાં પણ આ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે અને હેલ્ધી તો છે જ. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ માટલા કુલ્ફી આજે આપણે ડ્રાયફ્રૂટ અને મખાનામાંથી તૈયાર કરવાની છે. ફ્રેન્ડ્સ, તમે જાણતા હશે કે મખાના એ સુપર હેલ્ધી ફૂડ તરીકે ઓળખવામાં આવે છે. મખાનાની અંદર ભરપૂર પ્રમાણમાં ફાઇબર, પ્રોટીન અને કેલ્શિયમ રહેલા હોય છે. બાળકોને ડ્રાયફ્રૂટ, મખાના એમનેમ તમે આપશો તો ખાવાનું નહીં ગમે, પણ આ રીતે તમે તે લોકોને આપી શકો છો. તો એક બાઉલ ભરી મખાના લઈશું, અડધો બાઉલ ભરી અને બદામ, અડધો બાઉલ કાજુ લઈશું. એટલે ત્રીસથી ચાલીસ નંગ બદામ અને પચીસથી ત્રીસ નંગ કાજુ લેવાના છે. બે નંગ એલાયચીને ફોલીને લેવાની છે. એક બાઉલ મખાના લઈશું. ત્યારબાદ એક મોટા બાઉલમાં આ બધી વસ્તુ મિક્સ કરી દેવાની અને તેની અંદર બસો એમએલ જેટલું હુંફાળું દૂધ એડ કરીશું. અહીંયા તમે કોઈ પણ દૂધ લઈ શકો છો, મલાઈ વગરનું અથવા તો ફૂલ ફેટવાળું, ગમે તે દૂધ તમે આમાં લઈ શકો છો, પણ હુંફાળું દૂધ લેવાનું છે. એકદમ ઠંડુ પણ નથી લેવાનું અને એકદમ ગરમ પણ નથી લેવાનું. બસોથી બસો પચાસ એમએલ જેટલું દૂધ આની અંદર એડ કરી અને આને આપણે બે કે ત્રણ કલાક માટે પલળવા મૂકી દઈશું, એટલે મખાના અને ડ્રાયફ્રૂટ એકદમ સોફ્ટ થઈ જાય. સાતથી દસ તાંતણા કેસર એડ કરીશું. કેસર એડ કરવું ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. માર્કેટમાં જે માટલા કુલ્ફી મળતી હોય છે તેની અંદર એ લોકો બ્રેડ અથવા તો કોર્નફ્લોરનો ઉપયોગ કરતા હોય છે, પણ આપણે અહીંયા મખાનાનો ઉપયોગ કરવાનો છે. એટલે આ માટલા કુલ્ફી તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને એમનેમ પણ નાના મોટા બધા જ વ્યક્તિ આ માટલા કુલ્ફી ખાઈ શકે છે. આ એકદમ હેલ્ધી તૈયાર થાય છે. તો આને આપણે ઢાંકી અને બે કે ત્રણ કલાક માટે સોફ્ટ થવા મૂકી દઈશું. બે ત્રણ કલાક પછી તમે જોશો તો મખાના એકદમ સોફ્ટ થઈ જશે અને ડ્રાયફ્રૂટ પણ સોફ્ટ થઈ જશે.
અને થોડો કલર પણ બદલાઈ ગયો છે કેસરના કારણે. તમે જોઈ શકો છો મખાના એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયા છે અને કાજુ પણ પલળી ગયા છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને મિક્સરના બાઉલમાં એડ કરીશું. જો નાનું બાઉલ હોય તો બે બેચમાં તમારે ક્રશ કરવાનું અને મોટું બાઉલ હોય તો એક જ બેચમાં બધું ક્રશ થઈ જશે. મિક્સરના બાઉલમાં લઈ લઈશું. ત્યારબાદ આની અંદર જે દસ રૂપિયાનું મિલ્ક પાવડરનું પાઉચ આવે છે એ આપણે એડ કરીશું, એટલે તેની અંદર આઈસ ક્રિસ્ટલ ના જામે. ફક્ત દસ જ રૂપિયાનું આ પાઉચ આવે છે અને કોઈપણ કરિયાણાની દુકાનમાં અથવા તો મોલમાં તમને સરળતાથી મળી જશે. તમે કોઈપણ કંપનીનું મિલ્ક પાવડરનું પાઉચ લઈ શકો છો. અને આની અંદર આપણે ગળપણ માટે હજુ કશું જ એડ નથી કર્યું. જો તમારે આની અંદર ગળપણ માટે ખજૂર એડ કરવા હોય તો ખજૂર પણ એડ કરી શકો છો. મેં અત્યારે પોલિશ વગરની જે બ્રાઉન સુગર આવે છે એ લઈ લીધી છે ચાર ચમચી ભરીને. તેની જગ્યાએ તમે રેગ્યુલર ખાંડ અથવા તો સાકર પણ લઈ શકો છો અને મધ પણ લઈ શકો છો. તમે તમારી પસંદગી પ્રમાણે ગળપણ રાખી શકો છો, આમાં ઓછું કે વધારે. બધું એડ કર્યા પછી આ રીતે તેનું ટેક્સચર થઈ જવું જોઈએ. આપણે આ કુલ્ફી બનાવવામાં ગેસનો પણ ઉપયોગ નથી કર્યો અને કોઈ લોટનો કે ક્રીમનો પણ ઉપયોગ નથી કર્યો, છતાં પણ આ એકદમ હેલ્ધી અને ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે કુલ્ફીને સેટ કરવા માટે જો તમારી પાસે કુલ્ફીના મોલ્ડ હોય તો એ લઈ શકો છો અને ના હોય તો આ રીતે પેપર કપનો ઉપયોગ તમે કરી શકો છો અથવા તો કોઈ એરટાઇટ કન્ટેનરમાં પણ તમે ભરી શકો છો, પ્લાસ્ટિકના અથવા કાચના. મારી પાસે આ રીતના બે માટલા છે નાના નાના અને મેં અહીંયા પેપર કપ લીધા છે. તેની અંદર આપણે જે બેટર તૈયાર કરીને રાખ્યું છે એ આવી રીતે એડ કરી દઈશું. આ કપનો ઉપયોગ તમે ફરીથી પણ કરી શકો છો અને જો તમારી પાસે કપ ના હોય આવા તો તમે નાના નાના ડબ્બામાં અથવા તો કોઈ ગ્લાસમાં પણ સેટ કરી શકો છો. તમારી પસંદગી પ્રમાણે તમે આને સેટ કરી શકો છો. આ રીતે બધા જ મોલ્ડ આપણે ભરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે અમારો વિડીયો કઈ સિટીમાંથી જુઓ છો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને આના પહેલાં પણ મેં ચોકલેટ આઈસ્ક્રીમની રીત, બદામ કુલ્ફીની રીત, કાચી કેરીની ચુસ્કીની રીત, ગેસ ચાલુ કર્યા વગર કુલ્ફીની રીત મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પણ તમે બનાવી શકો છો અને એ પણ તમે બનાવશો તો એકદમ સરળ રીત છે. અને બાળકોને અત્યારે વેકેશનમાં બપોરે ગરમીમાં ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ જ ઈચ્છા થતી હોય છે, પણ રોજ આપણે બહારનું આઈસ્ક્રીમ અને કુલ્ફી નથી આપી શકતા, પણ આ રીતે તમે ઘરે બનાવીને રાખો તો બાળકોને પણ તમે આપશો તો એ લોકોની હેલ્થ નહીં બગડે. હવે આપણે આ બધા જ મોલ્ડ ભરી લીધા પછી આ રીતનું જે એલ્યુમિનિયમ ફોઇલ હોય છે તેનાથી તેને કવર કરી દઈશું. આ રીતે બધા જ મોલ્ડ આપણે કવર કરી અને તે આની પર રબર ચડાવી દેવાનું. તમારી પાસે જો એલ્યુમિનિયમ ફોઇલ ના હોય તો તમે કોઈ પ્લાસ્ટિકની બેગ હોય એને પણ કટ કરી અને આની ઉપર આ રીતે કવર કરી શકો છો. બધા જ મોલ્ડને કવર કર્યા પછી તેને આપણે ફ્રીઝરની અંદર ઓવરનાઇટ અથવા તો સાતથી આઠ કલાક માટે સેટ કરવા મૂકી દેવાના. આ કુલ્ફી તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો અને કોઈ ગેસ્ટ આવ્યા હોય તો એને આપશો તો એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે અને વડીલો અથવા તો નાના બાળકો પણ આ ખાઈ શકે છે, એટલી હેલ્ધી બને છે. ત્યારબાદ આ રીતની સ્ટીક તમને કોઈ સ્ટેશનરીની દુકાનમાં અથવા તો જ્યાં પેપર કપ અને ડીશો મળતી હોય ત્યાં તમને સરળતાથી મળી જશે. એવી સ્ટીક લઈ લઈશું અને આ રીતે તેમાં કટ પાડી અને એ સ્ટીક મૂકી દઈશું, એટલે પ્રોપર જે આપણે માટલા કુલ્ફી ખાતા હોય એવો જ તેનો શેપ થઈ જશે. અને માટલાની ઉપર ખાલી મેં આ રીતે એલ્યુમિનિયમ ફોઇલ જ મૂકી દીધું છે, તેને આપણે ચમચીથી પણ ખાઈ શકીએ છીએ. તમારી પાસે આવી સ્ટીક ના હોય તો ચમચી ઊંધી કરીને તમે મૂકી શકો છો અથવા તો એમનેમ તમે ચમચીથી પણ આઈસ્ક્રીમની જેમ આ માટલા કુલ્ફી ખાઈ શકો છો. બધામાં સ્ટીક ભરાવી દીધી છે, તો હવે આપણે તેને ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દઈશું. સેટ થયા પછી હવે આપણે ખોલી અને જોઈ લઈશું. મેં આને ઓવરનાઇટ માટે ફ્રીઝરમાં સેટ કરવા મૂકી દીધું હતું. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ આપણી કુલ્ફી જામી ગઈ છે. જોઈને કોઈને પણ ખબર ના પડે કે આ તમે ઘરે બનાવેલી છે અને મખાના અને ડ્રાયફ્રૂટમાંથી બનાવેલી છે. ફક્ત બસો એમએલ દૂધનો જ આપણે આમાં ઉપયોગ કર્યો છે. ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આ તૈયાર થઈ જાય છે અને હેલ્ધી તો એટલી છે કે તમે રોજ બાળકોને આપશો તો પણ એ લોકોને નુકસાન નહીં કરે બિલકુલ. આ રીતે બધી જ કુલ્ફીને આપણે ખોલી લઈશું. હવે આને અનમોલ્ડ કરવાની રીત પણ હું તમને બતાવી દઉં. આ એકદમ સરળતાથી અનમોલ્ડ થઈ જાય છે. તમારે જો પેપર કપનો ફરીથી યુઝ કરવો હોય તો પણ તમે કરી શકો છો અને ના કરવો હોય તો પણ તમે એને કટ કરીને અનમોલ્ડ કરી શકો છો. બે રીતે તમે આને અનમોલ્ડ કરી શકો છો.
તમે જુઓ, એકદમ સરળતાથી આ કુલ્ફી તૈયાર થઈ ગઈ છે. નાના બાળકોને પણ તમે આપશો આ રીતે બનાવવા તો એ લોકો પણ ફટાફટ બનાવી દેશે, એટલી સરળ છે આની રીત. આ રીતે તમે પેપર કપને કટ કરીને પણ અનમોલ્ડ કરી શકો છો અને જો તમારે આનો ઉપયોગ ફરીથી કરવો હોય તો તમારે તેને કટ કરવાની પણ જરૂર નથી. ફક્ત બે હાથની વચ્ચે તમે આ રીતે થોડીવાર રબ કરશો તો પણ આ એકદમ સરળતાથી નીકળી જશે અને તેનો ઉપયોગ તમે ફરીથી પણ કરી શકશો. તો ફ્રેન્ડ્સ, તમે ક્યારેય આ રીતે ડ્રાયફ્રૂટ અને મખાનામાંથી માટલા કુલ્ફી તૈયાર કરી છે કે નહીં તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને જો ના કરી હોય તો એકવાર ટ્રાય ચોક્કસ કરજો. આ ખૂબ જ હેલ્ધી તૈયાર થાય છે. આ રીતે બધી જ માટલા કુલ્ફીને આપણે અનમોલ્ડ કરી લઈશું. ગરમીમાં ખાવાની મજા આવે એવી ઘણી બધી ચાટ, મખાનાની ચાટ, તે દહીંવડા એની રીત પણ મેં મારી ચેનલ પર મૂકેલી છે, તો એ પણ તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને બધી જ રીત એકદમ સરળ છે. જો તમે પહેલીવાર બનાવતા હશો તો પણ પરફેક્ટ જ બનશે, એટલી સરળ રીત અમે બતાવેલી છે. આની અંદર આપણે કોઈપણ પ્રકારના લોટ, કન્ડેન્સ મિલ્ક કે કોઈ એવા અનહેલ્ધી પાવડરનો યુઝ નથી કર્યો, એટલે આ વસ્તુ તમે રોજ બાળકોને આપશો તો પણ નુકસાન નહીં કરે. તો ફટાફટ આજે જ બનાવો અને બાળકોને ખવડાવો. ગરમીમાં આ રીતનું ઠંડુ ઠંડુ ખાવાની ખૂબ જ મજા આવે છે ફ્રેન્ડ્સ. તો તમને અમારી આ માટલા કુલ્ફીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.